નમસ્કાર મિત્રો. મિત્રો, यही है सही ભારત. વાસ્તવિક ભારતમાં જે કંઈ ઘટનાઓ સામાન્ય જનજીવનનો અસર કરી અને એમાંય ખાસ કરીને જ્યારે વિઘાતક અસરો કરતી ઘટનાઓ બનતી હોય ત્યારે એનું એનાલિસિસ કરવું અને જનતાને સાચો માર્ગ તરફ દિશા નિર્દેશ કરવું એ ખૂબ જરૂરી છે. અને આપણે એ દિશામાં થોડુંક એવું કામ કરીએ છીએ સોશિયલ મીડિયાના મારફતથી. એટલે આજે જે વીડિયો છે એનો વિષય વધુ બાળકો પેદા કરો. એક બાબો એવું બોલ્યો કે ભાઈ ત્રણ બાળકો પેદા કરો. કેવું? ત્રણ બાળકો પેદા કરો, એક બાળક દેશ માટે, એક સમાજ માટે, એટલે આરએસએસ માટે, અને એક પરિવાર માટે. અને આવો સંકલ્પ ના લઈને એના લગ્ન ભૂદેવો ના કરાવવા જોઈએ, આવું એક ભગવાધારી બાવો આવું બોલ્યો છે. હવે આ આખી એક સિન્ડિકેટ છે ભારતમાં, આવી એક સિન્ડિકેટ વર્ષોથી કામ કરે છે અને વારંવાર આવા વિઘાતક વિધાનો કરવામાં આવી રહ્યા છે. મોહન ભાગવતે ત્રણ બાળકો પેદા કરવાની એક કરતા વધારે વખત સલાહ આપી. કથિત મહંત દિનેશ ભારતીએ પાંચ બાળકો પેદા કરો અને એમના હથિયારો પકડવાની પકડાવવાની સલાહ આપી હતી. શિવસેનાએ તો દસ બાળકો પેદા કરો અને દસ બાળકો પેદા કરો એને એકવીસ હજારનું ઇનામ આપવાની જાહેરાત કરી. એટલે દસ બાળકો પેદા કરવાનો સમયગાળો કેટલો? તો કઈ ફેક્ટરી છે કે એની અંદર માલ નાખ્યો અને બહાર બીબામાં જઈ અને બહાર રમકડું બનીને આવે એવી ફેક્ટરી છે? દસ બાળકો એટલે એના જે સમયગાળો છે નવ નવ મહિનાનો, એની પછી કોઈ આ આ મહિલાએ આરામ કરવાનો હોય, એની તંદુરસ્તીનો આવો કોઈ વિચાર કર્યો કે માત્ર આવું વિધાન કરી નાખ્યું? વાસુદેવ નામના શંકરાચાર્યએ તો વળી પાછું એમ કીધું કે મોદીને ફરી વડાપ્રધાન બનાવવા હોય તો દસ બાળકો કે પેદા કરો અને ભગવાન એમનું કલ્યાણ કરશે. આને તો શું કહેવું જોઈએ? અને શંકરાચાર્ય કોણે બનાવ્યો હશે આ પણ વિચારવા જેવું નથી. હવે પછી સાધ્વી પ્રાચીએ તો શું કીધું, ચાર બાળકો પેદા કરો, પણ એણે કેટલા બાળકો પેદા કર્યા છે અને એના બાળકો જાહેર છે ખાનગી છે એણે જાહેર કર્યું જ નથી, અને એણે ચાર બાળકો પેદા કરવાની વાત કરી. તોગડીયાએ તો પાછું શું કીધું, ચાર પત્નીઓ રાખો ને બત્રીસ બાળકો પેદા કરો. તો વિચાર તો કરો આ લોકો તમને ક્યાં લઈ જવાની વાત કરે છે.
કથિત સ્વામી, હું કથિત શબ્દ એટલા માટે વાપરું છું કે આ લોકો સ્વામી શબ્દને પણ લાયક નથી. માટે પ્રબોધાનંદ નામનો એક ભાઈ હતો. આ બધા મોટા ભાગના ભગવાધારી છે. એણે એમ કહ્યું કે આઠ બાળકો પેદા કરો. શું કહ્યું? યોગી આદિત્યનાથે તો પાછું એને તો ડાગડી ચસકી ગઈ એની, અને એણે એમ શું કીધું કે હિન્દુ પતિ પત્નીને જેલમાં પૂરી દેવા જોઈએ વધુ બાળકો પેદા કરવા માટે. તો આનું મગજ કામ કરતું હશે કે નહીં? આને કઈ રીતે મુખ્યમંત્રી બનાવ્યો? આ વિચારવા જેવી બાબત નથી. ક્યાં સુધી જેલમાં અમને કઈ રીતે પૂરી રાખવા, આખી પ્રક્રિયાની ચર્ચા ના થઈ શકે, પરંતુ આવા માણસો મુખ્યમંત્રી પદ તરીકે લાયક છે કે કેમ, આ તમારે મારે વિચારવાનું છે. ભાજપના એક એમએલએ પાછું એવું વિધાન કર્યું કે બાળકો તો પ્રભુની પ્રસાદી છે, તો આવી પ્રસાદી એના ઘરમાં કેટલી છે એની એની તો ખોટ ના કરી અને દરેક હિન્દુએ પાંચ બાળકો પેદા કરવા જોઈએ. ચાલો, આ બહુ વિચારવા જેવી બાબતો છે. એટલે આ બધી જે ભારતીય મહિલાઓ છે એ બાળકો પેદા કરવાની ફેક્ટરી છે. આની પાછળ કોઈક મનોવૈજ્ઞાનિક તર્ક છે, સામાજિક તર્ક છે કે બુદ્ધિગમ્ય વાતો છે કે માત્ર અને માત્ર તમે ગાડી પસાર લઈને, ફોર વ્હીલર લઈને પસાર થતા હોય અને ઘણી બધી જગ્યાએ પેલા કૂતરાઓ ગાડીની પાછળ દોડતા હોય છે, તમે તો ધ્યાન નથી આપતા પણ કૂતરા પાંચ દસ ડગલા દોડીને પાછા વળી જતા હોય છે. એટલે એ જે ભસવાનું હોય અને આ ભસવામાં તમને શું તફાવત લાગે છે? આવું બોલી નાખું, પરંતુ આ એક આયોજનબદ્ધ સિન્ડિકેટ કામ કરે છે. ગરીબ, નિરક્ષર, અંધશ્રદ્ધામાં ડૂબેલા આ લોકોના આની અંદર તૈયાર કરી અને વધુ બાળકો પેદા કરે એટલે આમના મુસલમાનો સામે અને ભારતના દલિતો સામે એમનો ધરી દેવાના છે અને આ એમને હોમી દેવાની એક વ્યૂહરચના હોય. એટલે કેમ આપણે વિચારવા જેવી બાબત છે કે આ વ્યૂહરચના આપણે એવું વિચારીએ, માનો કે આપણે ચાર બાળકો કે ચાલીસ બાળકો પેદા કરવાની, કોઈ આઠ, કોઈ દસ બાળકો પેદા કરવાની સલાહ આપી, તો આ સલાહ કોણ માને? આમની સલાહ કોણ માને? આ બાબત વિચારવા જેવી છે કે ભારતના જે બ્રાહ્મણ સમુદાય છે એ લોકો શિક્ષિત છે અને ભારતમાં સૌથી વધુ સાંસ્કૃતિક આધિપત્ય આ લોકો ધરાવે છે. આ લોકો વધુ બાળકો, ત્રણ અથવા ચાર અથવા દસ બાળકો પેદા કરવાની સલાહ માને ખરા? ના માને. કેમ ના માને? કે બધી રીતે ઠરી ઠામ છે, આર્થિક રીતે, સામાજિક રીતે, નૈતિક રીતે, ધાર્મિક રીતે. સોરી, એમાં નૈતિક શબ્દ મારાથી ખોટી રીતે આવી ગયો, પણ એ ધાર્મિક રીતે, સામાજિક રીતે, એ આર્થિક રીતે ઠરી ઠામ છે, એટલે એ લોકો ના માને. ક્ષત્રિય સમાજ ધંધા અને જમીનદારીની રીતે ખૂબ વ્યવસ્થિત જગ્યા ઉપર છે. એમના બાળકો સારી સારી ધંધામાં અને સારી સારી નોકરીઓમાં ગોઠવેલા છે. એમના કોઈ સારા ઉદ્યોગ ધંધાઓ છે, એટલે એમને માનવું માનવાની કોઈ જરૂર નથી. વૈશ્ય સમાજ તો આ દેશની આર્થિક કરોડરજ્જુ છે, એટલે એ આવા બધા બાળકો પેદા કરવાની પળોજણમાં ક્યાંથી પડે ને, એટલો ટાઈમ એમની પાસે ના હોય ને. હવે એ પછી બાકી રહ્યો શૂદ્ર, અતિશૂદ્ર, અન્ય પછાત વર્ગો, આદિવાસીઓ અને દલિતો. તો અન્ય પછાત વર્ગોની અંદર જે વિકસિત શૂદ્રો છે, સુથાર છે, લોહાર છે, કુંભાર છે, દરજી છે, સોની છે, મોચી છે, આ વિકસિત શૂદ્રો છે. આમનામાં સભાનતાનું પ્રમાણ વધુ વિકસેલું છે, શૈક્ષણિક સ્તર ઊંચું છે અને આર્થિક સ્થિતિ પણ સારી છે. અન્ય પછાત વર્ગની બીજી જે નાની નાની જ્ઞાતિઓ છે અને કોળી ઠાકોરની જે જ્ઞાતિઓ છે, એના પ્રમાણમાં આ વિકસિત શૂદ્રોનું સામાજિક શૈક્ષણિક સ્તર ઊંચું છે, એટલે એ લોકો ના માને. એટલે આ પટેલો છે, ભરવાડ છે, રબારી, આ બધા જે વિકસિત શૂદ્રો છે એ લોકો તો આવી વાત માને જ નહીં, એમના બાળકો આવી માને નહીં. એટલે ટાર્ગેટ એમનું શું છે કે માત્ર દલિતો અને પછાત શૂદ્રો આમનું ટાર્ગેટ છે. આ વિચારધારાના લોકોનું ટાર્ગેટ દલિતો અને પછાતો છે, એટલે એમના ધર્મ જનૂનમાં ખપાઈ દેવા છે, અંધશ્રદ્ધામાં એમને ડૂબાડી દેવાના, નિરક્ષર રહે એવા માટેનો એમના પ્રયાસો છે. ગરીબીમાં અને વ્યસનોની અંદર આ સબડવા જોઈએ. હવે તમે વિચારો, આ બધા બાવાઓએ અને આ બધા કહેવાતા નેતાઓએ દસ દસ બાળકો પેદા કરવાની, ચાર ચાર બાળકો પેદા કરવાની, એક એક કરતા વધારે વખત સલાહ આપી છે. ગુજરાતની અંદર આજે સળગતો મુદ્દો દારૂ અને ડ્રગ્સ છે અને ડ્રગ્સનું પ્રમાણ તો સમગ્ર ભારતમાં બે હજાર પાંચ પછી ગુજરાતમાં સૌથી વધુ હોય એવા મીડિયા અહેવાલો છે અને પરોક્ષ રીતે સરકારે પણ આ સ્વીકાર્યું છે. તો પણ એક બાવો ક્યારે દારૂ અને ડ્રગ્સની વિરુદ્ધમાં બોલ્યો? કેમ એક બાવો બહાર આવીને આ સ્ટેજ, વ્યાસ સ્ટેજ ઉપર આ જે કોર્પોરેટ કથાકારો છે એ લોકો ક્યારેય કેમ આનો વિરોધ નથી કરતા? એમણે ક્યારે આવા સંકલ્પ નથી લેવા આવતા કે મારી કથા સાંભળવા આવ્યા હોય તો એની પૂર્વ શરત એ છે કે તમારે ડ્રગ્સ ડ્રગ્સ અને દારૂ નો હાથ નથી અડાડવાનો, તમારા પરિવારમાં આ વ્યસન નથી. કોઈ કોઈ કથાકાર આવી વાત નથી કરી. આ ઢગલોબંધ બાળકો પેદા કરવાની સલાહ આપનારા કેમ આજે હમણાં એક ગૃહસ્થનો ઓડિયો બહાર આવ્યો અને એ સ્વામિનારાયણના સાધુઓના આહવાન કરી રહ્યા છે કે તમે દારૂ અને ડ્રગ્સની વિરુદ્ધમાં બોલો, કેમ કોઈ બોલતા નથી?
શા માટે? કારણ કે આ તો સમગ્ર ભારતનો કોઈ પણ વર્ણ, જાતિ અને ધર્મના ભેદભાવ સિવાય સમાજના તમામે તમામ યુવાનો આ લાગુ પડતો મુદ્દો છે, અને છતાંય આ લોકો એની વિરુદ્ધમાં નથી બોલવું, પણ તમને વધારે બાળકો પેદા કરવાની સલાહ આપી છે. શા માટે? સામાજિક સ્થિતિ શું છે? બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે એક હજાર પુરુષોએ મહિલાઓની સ્થિતિ નવસો ઓગણીસ, એટલે પુરુષોની સરખામણીમાં એક્યાસી મહિલાઓની સંખ્યા ઓછી છે. એટલે એટલા એક્યાસી પુરુષો પોતાની લગ્નની વય થાય એ પછી એ વેઇટિંગમાં રહે અથવા એમણે રાહ જોવી પડે, અને એના કારણે આ આ ઉંમર, લગ્નની યોગ્ય ઉંમરે યોગ્ય પાત્ર ન મળવાના કારણે બીજા અનૈતિક ધંધાઓમાં લોકો સપડાતા હોય, છેડતીના ગુનાની અંદર, બળાત્કારના, અને જ્યાં સેક્સ બજાર ચાલતું હોય ત્યાં આગળ આવા યુવાનો જતા હોય. એના કારણે ગુજરાતની અંદર એડ્સનું પ્રમાણ ખૂબ ચિંતાજનક વધી રહ્યું છે. અને એ જે એડ્સનું પ્રમાણ ચિંતાજનક વધી ગયું છે એ ધર્મ, જાતિ અને વર્ણના આધારે નથી, પરંતુ જે યુવાનોના પોતાના સંતોષકારક લગ્ન જીવન નથી એના કારણે આ છે. એટલે આ બધી વાતો કરનારા જે લોકો આ આવી સલાહ આપે છે, પરંતુ આ સલાહ આપનારા લોકોએ જે ભારતીય સંસ્કૃતિ છે, વસ્ત્રાહરણ અને બળાત્કારના વરેલી સંસ્કૃતિ છે, અને એના કારણે સેંકડો સેંકડો બાવાઓ બળાત્કારના અને છેડતીના આરોપસર આજે પણ ભારતની જુદી જુદી જેલોની અંદર હવા ખાઈ રહ્યા છે. કેટલાક માંદગીના કારણોસર બહાર બહાર હોય છે, કેટલાક બાવાઓ માંદગીના કારણો આગળ ધરી અને ચૂંટણી પ્રચાર માટે બહાર આવતા છે. એટલે આ ત્રણ બાળકો પેદા કરવાની સલાહ આપનાર, ચાલીસ બાળકોને સલાહ આપનારા લોકો આવા જે બાળકો જે પેદા કરવાની સલાહ આપો છે ને અને પાંત્રીસ ચાલીસ વર્ષ વટાવી ગયા છે, એવા યુવાનો માટે મહિલા સાથીદારોની વ્યવસ્થા કઈ રીતે કરી આપવાના? આવા યુવાનો માટે મહિલા સાથીદારોની વ્યવસ્થા કરવાની જવાબદારી આ લોકોએ સ્વીકારી છે? અથવા તો એવા જે લગ્નવાંછુ યુવાનો હોય, કારણ કે બાળકો ક્યારે પેદા કરે છે કે એને જીવનસાથી જોઈએ, અને જીવનસાથી વિનાના આ જે મહિલા અને પુરુષોનું જે આ રેશિયો છે ને એની અંદર જે આ ગેપ છે, તો એવા જે લગ્નની વય સમયગાળો વીતાવી ગયેલા જે યુવાનો છે એના માટે એના જીવનસાથી પૂરા પાડવાની વ્યવસ્થા આ લોકોએ કંઈક કરી છે, અથવા તો કંઈક એના માટેનું કોઈ ચોક્કસ પ્લાનિંગ છે કે તમે આ આ પ્રકારે આવી જવાબદારી લો અને તમે એવું બાનાખત અથવા સોરી એવું કરારખત કરી આપો કે અમે ત્રણ ત્રણ બાળકો પેદા કરીશું અથવા ચાર બાળકો અથવા પાંચ બાળકો, તો તમને મહિલાઓ પૂરી પાડીશું, જીવનસાથી પૂરું પાડીશું, એવું કંઈ આ લોકોનું આયોજન છે કે એ પણ જાહેર કરવાનું નથી. એટલે આવી સલાહ આપનારા લોકોએ આ બાળકો પેદા કરવા માટે બીજાને સલાહ આપનારા લોકોએ એમણે કેટ કેટલા બાળકો પેદા કર્યા એ પણ એમણે જાહેર કરવું જોઈએ ને. છેલ્લા ગુજરાતની જ વાત કરીએ તો જે બાળકો ગુજરાતના છે અને એમના કુપોષણની સ્થિતિ કેવી છે, એની સામાજિક, શૈક્ષણિક અને પોષણની વાત કરીએ તો પોષણની દ્રષ્ટિએ છેલ્લા પાંચ વર્ષની અંદર અઢાર હજાર બસો એકત્રીસ બાળકો જન્મવાના ચોવીસ કલાકમાં મૃત્યુ પામે કુપોષણના કારણે છેલ્લા પાંચ વર્ષ ગુજરાતમાં. અને ત્યાસી હજાર પાંચસો આડત્રીસ બાળક બાળકો એના જન્મના એક વર્ષ પછી મૃત્યુ પામે છે. આ ગુજરાતના આંકડા છે છેલ્લા પાંચ વર્ષના. હવે આપ જે આ પરિસ્થિતિ તમે આની કરતા વધારે બાળકો પેદા કરવાની વાત કરો છો તો એ લોકોના પોષણક્ષમ આહારની વ્યવસ્થા ગુજરાત સરકારે ક્યારેય નથી કરી. અને ભૂખમરાની સ્થિતિની દ્રષ્ટિએ તો ભારત વિશ્વના સો દેશો કરતા પણ ખરાબ સ્થિતિમાં છે. ભારત વિશ્વના સો દેશો કરતા પણ ભૂખમરાની સ્થિતિની અંદર બહુ ખરાબ વાત છે. ભલે પેલા ભવાઈના આખ્યાનની અંદર વિશ્વગુરુના બણગા ફૂંકવામાં આવતા હોય, પરંતુ વાસ્તવિક સ્થિતિ આ છે. લાંચ રૂશ્વતની દ્રષ્ટિએ, શિક્ષણની દ્રષ્ટિએ જુઓ, ભારતને ગુજરાતની અંદર હજારો શિક્ષકોની ખોટ છે, ચાલીસ હજાર શિક્ષકોની ખોટ છે, હજારો ઓરડાઓની ખોટ છે, લાયકાતવાળા શિક્ષકોની ખોટ છે. એવી હજારો શાળાઓ એવી છે કે જ્યાં એક શિક્ષક એક કરતાં વધારે છે ધોરણના બાળકોની જવાબદારી એના માથે હોય. અને આજે ગુજરાતની અંદર જે સરની કામગીરી ચાલી છે તો ગુજરાતના શિક્ષકોની ઉપર એની પોતાની શિક્ષણની જવાબદારી કરતાં બીજી વીસથી પચીસ પ્રકારની બીજી જવાબદારીઓ જે શિક્ષક ખરેખર નથી કરવાની, એવી જવાબદારીઓ શિક્ષકની નોકરીની લાચારીને ધ્યાનમાં લઈ એમની ઉપર ઠોકી બેસાડવામાં આવે છે. અને એના કારણે ગુજરાતના આની અંદર અનેક બીએલઓના અપમૃત્યુ થયા છે. એક શિક્ષકે તો આના કારણે આત્મહત્યા કરવાની એની સુસાઇડ not પ્રસિદ્ધ થઈ છે. ગુજરાતની અંદર શિક્ષણનો વેપાર કરી દેવામાં આવ્યો છે. શિક્ષણ જે પચીસ ત્રીસ વર્ષ પહેલાં જે સરળ સુલભ હતું એ પરિસ્થિતિ નથી રહી. આજે તો બાલવાડીમાંથી તમારે તમારા બાળકને દાખલ કરવા માટે વીસ પચીસ હજારની જોગવાઈ તમારે પહેલેથી કરી દેવી પડે. કારખાનામાં જતો મજૂરી કરતો શ્રમિક આ નાણાં ક્યાંથી કાઢે?
સરકારી એજન્સીઓનું ખાનગીકરણ કરી દીધું છે અને એમના જે ધંધાકીય ભાગીદારીઓ છે એ લોકોના એજન્સીઓ સોંપી દેવામાં, એટલે સરકારી નોકરીઓ નાબૂદ કરી દેવામાં આવી છે. ચોપન હજાર કરોડના ભાગેડુ, કેટલા? ચોપન હજાર કરોડના ભાગેડુ આ દેશમાંથી રૂપિયા લઈને ભાગી ગયા છે. રોજે રોજ એમનો એક ભ્રષ્ટાચાર બહાર આવે છે. એટલે આ બધા જ નેતાઓ આ દેશનો અધોગતિ તરફ લઈ ગયા છે અને બીજી બાજુ તમે એવી સલાહ આપો છો કે ભાઈ વધુમાં વધુ બાળકો પેદા કરો, ત્રણ બાળકો, ચાર બાળકો, પાંચ બાળકો, બત્રીસ બાળકો સુધી પેદા કરવાની સલાહ આપી. એટલે આ સલાહ આપનારાના એનામાં નીતિમત્તા જેવું કંઈ છે કે કેમ? દસ બાળકો પેદા કરો એટલે એ મહિલાની સ્થિતિ, એની સામાજિક અને શારીરિક સ્થિતિ કેવી જાય? વીસ વર્ષ, પચીસ વર્ષ એને બાળકો પેદા કરવાના, એને એ સમયગાળા દરમિયાન પોષણક્ષમ આહાર, આ બધા જ જે પરિવારો છે, કેટલાક વર્ષો પહેલા બે હજાર બાવીસમાં ગુજરાતના દરેક જરૂરિયાતમંદને ઘર પૂરા પાડવાનું વચન આપવામાં આવ્યું હતું. આજે હજારો ને લાખો પરિવારો એવા છે કે ઘર વગર રોડ ઉપર રસ્તા હોય અથવા તો ઝૂંપડા પાડીને રહેતા હોય અથવા તો ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય, આવા તો લાખો પરિવારો છે. સામાજિક આર્થિક સ્થિતિ આવી છે, રોજગારનું ઠેકાણું નથી, ધંધાનું ઠેકાણું નથી, શિક્ષણનું કોઈ ચોક્કસ એ નથી, શિક્ષણનું ખાનગીકરણ કરી નાખવામાં આવ્યું, વેપારીકરણ કરી નાખવામાં આવ્યું છે. તબીબી સેવાઓ એટલી બધી મોંઘી કરી દેવામાં આવી છે કે ન છૂટકે આ લોકોએ પોતાના દર દાગીના વેચીને આવી સેવાઓનો લાભ લેવો પડતો હોય છે. આ બધી પરિસ્થિતિની અંદર વધારે બાળકો પેદા કરી, વધારે બાળકો પેદા કરી આવા બાળકોના શિક્ષણની જવાબદારી, એમના આરોગ્યની જવાબદારી, એના પોષણક્ષમ આહારની જવાબદારી, એમના લગ્નની જવાબદારી અને એમના મકાનો અને બીજી રોજગારની જવાબદારી આ કોઈ લોકોએ લીધી છે કે માત્ર અને માત્ર ભસા જ કરતા હોય છે? માત્ર ને માત્ર આ લોકો ભસા કરતા. પરંતુ આ એક આખી સિન્ડિકેટનું બહુ સરસ વ્યવસ્થિત પ્લાનિંગ છે. આ સિન્ડિકેટનું બહુ સરસ બૌદ્ધિક પ્લાનિંગ છે કે ગુજરાત અને ભારતના ગરીબ, નિરક્ષર, અંધશ્રદ્ધામાં ડૂબેલા આ આદિવાસીઓ, દલિતો અને અન્ય પછાત વર્ગના લોકોના ધર્મના નામે મુસ્લિમો પ્રત્યેના ઝેર અને નફરતના કારણે, દલિતો પ્રત્યેના ઝેર અને નફરતના કારણે વધારે બાળકો પેદા કરી એને ઉન્માદમાં નાખી અને એમનું સત્યાનાશ વાળવાનું આ એક બહુ ચોક્કસ પ્લાનિંગ ચાલ્યું છે. આવા જે જે બાવાઓ આવા વિધાનો કરે છે, એમણે ક્યારેય કેમ એવી વાત નથી કરી? એમણે આવા બાળકોના શિક્ષણની વાત નથી કરી, આવા બાળકનો મફત આરોગ્ય સેવા આપવાની વાત નથી કરતા, આવા બાળકોના પોષણક્ષમ આહારની વાત નથી કરતા, એમના ઘર ફાળવવાની વાત. અને સૌથી તાજો પ્રશ્ન દારૂ અને ડ્રગ્સ છે અને ગુજરાતની વીસ લાખ કરતા યુવાનો ડ્રગ્સની અંદર સંડોવાયેલા છે એવા આંકડાઓ બોલે છે. દારૂમાં ઘેર ઘેર દારૂ વેચાતો હોય, અનેક ટીવી ચેનલોએ એના ડોક્યુમેન્ટરી પુરાવા આપ્યા છે. તો આ બાવાઓના દારૂ અને ડ્રગ્સ નથી દેખાતો, એમને માત્ર વધારે બાળકો પેદા કરવા. એટલે આ દેશનો સત્યાનાશ કરનારી આ એજન્સીઓ, આ ટીમ છે, આ સિન્ડિકેટ આ દેશનો સત્યાનાશ કરવા માટેની ટીમ છે. એટલે મિત્રો, આ બાબતે તમારી સભાનતા જરૂરી છે. તમને યોગ્ય લાગે તો ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરી વખત આવા જ વિષય સાથે મળવાનું છે. આવજો.